લોસ્ટર કહે કે ઇંગ્લિશમાં?
Lobster.
સરસ. હાલો તો કઈ નહીં.
Catch up, and because of that reason it will cause
ના કરીશું મુકેશભાઈની બોલે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં તો છે ને? મજામાં રહો. નાના બ્લોગ તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. બહુ બાટે ધબધબાટ આપણે હવાર હવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે. અને ઠંડી યાર ઠંડી કે મારું કામ, મેં કીધું હું કરું મારું કામ. તો કન્ટિન્યુ આમ જો નેન્સીબેન કાગળ હોતી ચોકલેટ ખાઈ, અમારે કૃષ્ણાબેન પાછી પલોઠી વાળીને પીસી કહે છે. ઓ બાપા રે. પછી અમારે ધનજીભાઈ છે ને માછલાને નીરવાનું ગોતે છે. શું ગોતે છે ખબર છે? આપણે માછલા કલરિંગ લાવેલા હતા, એ મોટા ટાંકામાં નાખેલ છે ને, તો એમાં પાછું આ ખવડાવવા જવાનું હોય કાધનજી, એવું બધું છે. તો કામ અત્યારમાં શરૂ છે. પછી અહીંયા આવડા શું કરે? ઓય બાપા રે, ચા બનાવે. તો જો આવડા બનાવે છે ચા.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનો. અમે જો સા બનાવી નાખી છે, પીવાની છે હજી. અમારા ભાઈ જો
અને
અહીંયા અંદર હેઠો બેહાડીને પાથરીને તો ને મને તો 10 વખત બહાર નીકળી ગયો તારે.
એવું છે? સારું થઈ ગયું ને?
હા, આજ તાવ જ નહીં આવ્યો. દવા પડી પછી તાવ નહીં આવ્યો એક વખત.
એ છે ને દવા મતલબ બહુ લાગુ પડે કેવલ માટે, આમ ટમાટર બહ.
કરી ગયા.
તો હવે છે કે ચા પીવાની છે આવડા બધા. હું તો ચા પીતો નથી. તો જો અહીંયા ચા બની ગઈ છે ને બધા પી લે આગળ. પછી તમને નવીનમાં નહીં નહીં, મેં ચા બંધ કરેલી છે.
તમારે પીવાની છે આજમાં? પીવી નહીં તમારે?
મને કૃપયા કરીને કોઈ પાતા નહીં, મને કોઈ કૃપયા કરીને ચા પાતા નહીં, ખોટી મહેનત કરતા નહીં. મહેનત તમારી બધી ફેલમાં. તા પીધી?
પીધી કેમ?
તા કોને પાઈ?
કરસા. મહેશે.
ખોટી વાત છે, મેં ચા પીધી નહીં.
નથી.
ચા પીતો જ નથી હું. ચા પીતો નથી કઈ છું. જોઈએ પછી હાલો. એટલે હું છે ને દરિયામાં વયો ગયો, દરિયામાંથી વયો છું ઘરે અને કેવલભાઈ રમે છે. જવો જવાની રમે ને તો એટલે કે હવે તાવ બહાર થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. કબટું તાવ થઈ ગયો કીધું તો. હવે દરિયામાં વી આવ્યો છું, ઘરે છું અત્યારે. કાજલ અહીંયા કંઈક કામ કરે છે. અહીં શું કરાલી? મચ્છી મચ્છી રિપેરિંગ ચાલે છે. ઢુમા તુરા ફૂકવવાના છે કદાચ, પછી કંઈ ખબર નથી. પણ શું કહેવાય ખબર કંઈક હતું એ ભૂલી ગયો. કેવલ ભાઈ મને ભૂલવાડી દીધો છે, પણ હવે અસડે લાગશે વાર, પણ આવશે મજા. કન્ટિન્યુ બન્યા રહે. ચાલો, હું છે ને દરિયામાં વયો ગયેલો હતો, દરિયામાં લઈ ઘરે વહી આવ્યો. ઘરે લઈ હું ધનજી જાય છે વિનોદભાઈની દુકાને અને વિનોદભાઈને આ દરિયામાં જવું છે અમારે, આવે ને તો લેતા જઈ, નકર કંઈક નાસ્તો કરવા ભાગ લેતા જઈ. ખાવાનો કંઈ ટાઈમ નથી. પેલા મચ્છી પકડી આવ્યા, હવે ઝાડ ખાલી હરખું કરવાનું છે કે રિપેરિંગ. તો થોડુંક એવો સોટિયા બાંધવાના વ્યવસ્થિત તો બાંધી. વિનોદભાઈ જો એકલા હોતા એ ભાઈ ટેસ્ટથી મોજ કરે. બાકી આવે તો પૂછી લો, નકર મારી રીતે સાવ. એટલે છે ને આ જાળે આવેલા હતા. જાળે આવવાનું કારણ એ કહ્યું હતું કે આ સોટિયા મતલબ આ છે ને હરિયાએ મેં જો આ બાંધેલું હતું ને આ, તો આ ગાંઠું છૂટી જાય હતું. ગાંઠું છૂટી જાય ને પછી મેં આમ દોરે દોરે આ હીવી લીધું અત્યારે. અને હું જાળે આવી ગયેલો છું. ધનજીભાઈ છે, વિજયભાઈ છે, વિનોદભાઈ છે ને હવે બધા જાળે આવેલા હતા. તો હવે અમે ભાગીએ છીએ.
પછી મારા ઓલા જવો તમે હજી ખાધું નથી. ધનજીભાઈ જો નાસ્તો કરે એમ તો વિનોદભાઈની દુકાને લાવ્યા. વિનોદભાઈ એમ તો માની ગયા ભાઈ, વિનોદભાઈ માની ગયા કે તે આવ્યા. તે હવે અમે પાછા ભાગીએ ઘરે, અમારું કામ થઈ ગયું છે તો જઈએ જલ્દી ઘરે અને ફટાફટ. પછી હું અપડેટ હોય કંઈ ખબર નથી. બાકી દરિયામાં મેં કીધું તમને બતાવી દઉં એમ આવ્યા તો. અહીંયા ઊંડું છે ધનજી. ના પૂછડું છે, બગલા ખાઈ ગયેલા મોંઢિયા. તો કાંઈ નહીં, દરિયો તારો ખાલી હતો ને તીવા અમે આવેલા હતા મહેનત કરવા થોડીક કાધન. આ અમારું છે ઝાડ. તો ચાલો ઘરે જઈને મળીએ ને આ બ્લોગ તમને ગમતો હોય તો પાછા કોમેન્ટ બોમેન્ટમાં કંઈક ખાસ કહેજો કે દરિયાને બતાવજો ક્યારેક, તો દરિયાને આપણે બતાવતા રહેવું. જઈ ડાયરેક્ટ ઘરે. તો ફાઇનલી આપણે પૂગી જશે ઘરે અને અહીંયા આવ્યા કે ત્યાં મહેમાન આવેલા છે. જુઓ મહેમાન છે ને, મતલબ બહુ બહારના મહેમાન છે. <laughs> મચ્છી જોવે જુઓ. આ ઓલા બેન છે કે એ બહુ ક્યાં ગામના છે એ બેન? આફ્રિકાથી આવ્યા. બોલો જો.
આપણી ભાષા સમજતા નથી.
એને છે ને મતલબમાં ઇંગ્લિશમાં કહેવું પડે. અમે ગુજરાતી બોલીએ, આવડા ભાઈ એક ભાઈ મતલબ ઇંગ્લિશ બોલીને ટ્રાન્સફર કરે કે એ કંઈક મતલબ એવું સમજાવે આવડાને જોવે છે.
આપણી ભાષા
<laughs> લોસ્ટર કહે કે ઇંગ્લિશમાં?
Lobster.
Oh, lobster. Oh.
લોસ્ટર. સરસ. હાલો તો કાંઈ નહીં, બેઠા છીએ અને કંઈક જાણીએ અમે નવીન. તો ગાઈસ ઘણા સમય પછી તમને આ પાછું જોવા મળ્યું, પણ આ છે ને એકલી મને પાઈ એમ મારે નહીં પીવે.
ઓલા બેનને દેતી એને નથી ફાવતું કે એટલે.
આવડા બેનને રબીકીમાં આવડતું નહીં કે ત્યાં મતલબમાં રબીકીમાં પાવાની કોશિશ, ના જગમાં પાવાની કોશિશ હતી એમ, પણ કાંઈ ફેલમાં ગયું હતું કા. મેં તો મારા ઘરે સા બંધ કરેલ છે એટલે હું સા પીતો નથી. આમ જો પાછી એમને એમ જાય તો જ બકે સાને તો ગાઈસ હું પીતો નથી.
They do it downstairs here. The sand and soil, everything will catch up, and because of that reason, it will cause the fish to deteriorate.
Yes.
That's why they are hanging it in the air.
હવે છે ને સમજાવે છે આવડા ભાઈ, આવડા મેડમને સમજાવે.
તો આઈને ખબર
અરે ભાઈ આમ જો મચ્છી વાળાને ઘરે ભાઈ મચ્છી આવે પડે, આવડે મતલબ સમજાવે છે
મચ્છી તો આવે. અમે આ આવડે નારે મળવા આવે.
Drying is not happen.
એવું છે. આભાર આભાર.
આપણે કઈ આવી બોલી કે સમજે નહીં કઈ. આપણે હું થાનું મને ઊભો રહેવાનું.
ગુજરાતી આવડે નહીં તો શું કરવું? હજી આવડાનું ગામ કયું છે મને ભૂલાઈ ગયું. Africa.
West Africa.
Africa. Africa.
Africa.
સરસ, thank you. હાલો ઓ ફેમિલી જો મહેમાન વૈયા ગયા છે બધું મતલબમાં જાણવા અને લખવા અને જોવાની એમાં આવ્યા, કંઈક ભણતા છે એવું કંઈક હતું. મતલબમાં એક મેડમ હતા બહુ બહાર ગામના, મને તો ગામનું નામે ભૂલાઈ ગયું.
આફ્રિકા, આફ્રિકા, આફ્રિકાથી હતા.
હા આફ્રિકા. <laughs> એટલે કેવલ તમને ભણવા તો ભાઈ આફ્રિકાથી મણાવવા મળે યા.
આફ્રિકા, આફ્રિકાના હતા એ બેન. અને મચ્છીની બધી જાણકારી ને એવું લેવા આવ્યા. આપણે દરિયાનો ધંધો કરીએ કે એટલે.
હા હા. તો અમે દરિયાનો ધંધો કરીએ કે તો મચ્છીને શું કહેવાય, કેવી રીતે મારવી, પછી મારવામાં કેટલી તકલીફ પડે, કેટલું વેરંટાઈસ આવે, કેટલો ફાયદો પડે એમ. પણ અત્યાર લગનની અંદર આરામ બરોબર ફાયદો એક જરીએ મારે નથી પડ્યો, વેરંટાઈસ જ એકલું સેડ્યું છે. કેમ કે 15,000નું જાળ નાખ્યું તોય તો ફાડી લેખું તોડી લેખું, પછી પાછું કાઢી લીધું ને પછી હાંધું અત્યાર લગન હાંધું હવે નાખ્યું, 2 દિવસથી નાખ્યું છે. હવે પછી મતલબમાં હાવ ગાડી લોસમાં હતી, પણ હવે કંઈક રિકવરી ધીમે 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 રિકવરી કરીને આગળ આવીશું તેવો મેળ ખાહે મારા વાલા.
આ ઇંગ્લિશમાં, અમે ગુજરાતી બોલીએ, એક ભાઈ પાસે ઇંગ્લિશમાં બોલે, ઓલા મેડમને કહે, મેડમ પાસે ઇંગ્લિશમાં બોલે, ભાઈ ગુજરાતી કરીને અમને કહે, એમ કરી કરીને મને થી મારું બેટું yeah, okay, okay, I fine, okay, ready, ready, good, good, thank you, thank you. <laughs> મને ફાવવા મળ્યું. <laughs> તને?
મને તો કાંઈ ન આવડે, કાંઈ ખબર ન પડે.
કાંઈ ખબર ન પડે એમને, ગજબ કહેવાય. એટલે ઠેઠ નાલે એટલે અહીંયા ઠેઠ જાણવા આવે માણા.
એ વિડીયો જોઈને જ આવ્યા હોય.
પણ આમ જો વીડિયો જોવે, એ કે તમે ધંધો કરો, એમને ખબર છે તમારી ઇન્સ્ટાગ્રામની આઈડી, પછી કે ચેનલ તમારી પાસે ત્રણ છે પણ બે કે જોઈ ઓલી ને જોતા. મેં કીધું એમથી હમણાં બંધ કરેલી છે, રજા આપેલી છે થોડોક સમય, બંધ નથી કરેલી, થોડાક સમયમાં રજા છે, કરો મોજ. મેં કીધું બાયું માણસ ખુલે આમ જિંદગી જીવવા દઉં હું મોજથી, નકર પછી હાવ એ ચેનલ શરૂ હોય ને તો વાટ લાગી જાય. કા કેવલ? હે, ચાલો તો હવે બપોર છે કે નથી છે? સવારનું ખાવાનું બાકી છે
હા, હવે તો અમારે જે છે ને સવારનું જમવાનું બાકી છે બધાને.
બધાને, છોકરા સૈયાને બધાને, મતલબ હોલસેલ માણસને અમારે જમવાનું બાકી છે. સમય તમને કહી દઉં. હોય મારા બાપ, 1:02 છે.
1 વાગી ગયા. આપણે તો બે હજી હાવ ખાધા વિના નથી. છોકરાએ તો નાસ્તો ને એવું તો કરી લીધું, ભાગ ખાઈ આવ્યા. હા,
મેં તો જો મારા ઘરે સાઈ નથી પીતો, હું ખુદની પીધી નથી અને કાંઈ ખાધું પણ નથી. 1 વાગી ગયો, સવારનું ખાઈ લો, સવારનું ને બપોરનું બે ભેગું ખાઈ લો.
આપણે
શું કહેતી?
એટલે તમે આપણા ઘેરે ચાય નથી પીતા ને ખાતા નથી એમ કે ખાવાનું આજ મેં.
હા હા, એમ જ ચલો. ઉતર તો ધનજી. હવે ધનજીભાઈ ખંદલો થઈ ગયો. ઉતરી લા, ઇલા ગળાફસી નો દબો તો કોઈ મરી જાય માણા. તો ચાલો ફટાફટ જમી લઈએ પેલા. એટલે આપણે છે ને શું કર્યું ખબર છે? હુઈ ગયો, હુઈને જાગી ગયો, જઈને આજ મારા વાલા નાયો. હું નાયો એટલે કે સોયત્રા એટલે ટાઈટનો ઠરી ગયો, ઠરીને ઠીક રાજો થઈ ગયો અધે અધે એમ.
તડકાનું નાવાનું કીધું હોય સાહેબને તો એવા ન નાય ને આપણને બધાને નાઈ નાખેલા ધોઈ નાખેલા ને પડી જાય ને પછી તો એવા દન મને મંડાણા. મેં કીધું ભલે નાઈ નાવાય,
હું તો ને એવા મને ખબર પડી ગઈ, મને અહેસાસ થતો હો કે તું નાઈ એમ સરે સરે એવું લાગતું મને. તે પછી છે ને હું એ કહીશ નાઈ લેખો, પણ આજ ઠેરો ઓ બાપા રે દુનિયાનો પણ નાયો.
નાઈ નાખે તો કેવી મજા આવી.
આમ હું છે ને હળવો ફક થઈ ગયો, બોલો પવન આવે તો ઉડી જાય એટલે હળવો નાયો કે
લે લે, એવું છે કે નાઈ તે હળવા થઈ જતા છે.
કેવલભાઈ તો અમારે પીણા રમવા મીડ્યા છે ગઈસ તો. અને
હળવું આમ નાઈ તો આપણું શરીર હળવું થઈ જાય, આપણે ન હળવા થઈ જાય. શરીર હળવું એટલે કે આમ મજા આવે નહીં કહેવાય.
એવું છે એ લે તો કાંઈ નહીં, હું તો હું હળવો થઈ જેમ લઈ ગયું. તો મેં કીધું પવન ન આવે ના રહેવું તો, નકર પવન આવે લઈને ઉડી જાય તો પછી તો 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 તું ગોતતી રહી જત પછી.
રેખાબેન સાંભળે ને એ આવે હો પાછા
<laughs> દેખાડું આગળ એક બાઈ આવે છે આ બાજુ, તમે કન્ટિન્યુ કેમેરો કરો એટલે તમારે જલ્દીમાં જલ્દી જોવાનું કોણ છે કોણ નહીં.
તો વિડીયો જતા ને એવું
એમ હાલો મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. એટલે ન્યા હતા જાય એટલે જાંબુડો છે ને, આ જાંબુડો છે ને એની આડા વહી જાય પાછળ, એટલે દેખાતા નથી. દેખાતા તો હું કહેત પણ કાંઈ નહીં. મારા ભાભી હતા ને હવે છે કે અમારે મોટી ચેનલમાં કાંઈક આડું ઓળું કાંઈક કામ કરવાનું છે તો ફટાફટ એમાં ચમચમાટી બોલાવીએ અને પછી અપડેટ આપીશું. એમ તો હજી સૂર્ય ભગવાન છે, સમય કેટલો થઈ ગયો જણાવી દઉં.
સમય દાણા તો આનંદ નથી થતો, કેમ કે 5 ને 6 મિનિટ થઈ જાય ને નાહ્યો છું, એટલે 4:30 પછી હું, અલા 4 વાગ્યા પછી નાહી રહ્યો. ઓહો, ટાઈટ પછી ન હોય તો કઈ નહીં, હાલો અપડેટ આપશે, મજા આવી છે. મહેમાન ઇલા, અરે અરે, મહેમાન ક્યાં ગામના?
આફ્રિકાથી.
<laughs> મજા આવી, મજા, કાંઈ વાંધો નહીં, મોજ આવી. ફેમિલી મારા વાલા, આપણે શું કહેવાનું છે ખબર કે મને ભૂલાઈ ગયું, પણ હાલો જે કહેવાનું હતું એ ભૂલાઈ ગયું. અને આમ જો તુંબડાનો વેલો છે ને, હજી અમારે તુંબડા આવે છે, જરૂર અહીં તુંબડું છે, જરૂર છે કે નહીં? તો એ મસ્તીનું તુંબડું છે. પછી આમ જો રીંગણું કેવડું થઈ ગયું. વાહ ગાઈસ, એક નંબર કલર. આનું અનબોક્સિંગ કરશું આપણે નહીં, પણ તોડી લેવું કારે. પછી એક અહીંયા છે, આમ જુઓ, એક અહીંયા છે, એક અહીંયા છે, ત્રણ રીંગણાનું આપણે ક્યારેક ગમે તે શાક બનશે, પણ એ થોડાક નાના નાના છે, પણ રીંગણીને પાણી થોડું ઘટે છે, પણ કાંઈ નહીં. તો આવું બધું છે. અને મારે ફોન આવી ગયો, બોલો. એટલે હું તમને જણાવી દઉં, આપણો બ્લોગ કાલમાં આવવાનો છે 12 વાગે, એટલે કે મતલબ આજ હું બનાવતો હોય, એડિટ કરતો હોય અને 12 વાગે આવશે. પછી હું છે ને ભાવનગર કાલે જાઉં છું, દોઢથી નહીં પણ 2 વાગે, 2 વાગે ભાવનગર રહીશું મુકેશભાઈની ઓલે. કોઈને મળવા આવી નહીં, કોઈને મળવા જાય નહીં. એનું કારણ એ છે કે હું છે ને ખબર કાઢવા જાઉં છું, તો થોડુંક કામ છે, બે મોબાઈલનું કંઈક કામ છે, એ પતાવતો આવું. પછી ખબર કાઢવા જવાનું છે મુકેશભાઈનું ઓલે, ના ખબર કાઢતા આવું. પછી ખાલી ખાલી હું કોઈની ઓલે મળવા બળવા અત્યારે આવી નહીં, કોઈ ખોટું લગાડતા નહીં, નકર મેં બધાને પ્રોમિસની ગોળે મતલબમાં કીધેલું હતું કે ભાવનગર આવી એટલે ચોક્કસ તમને ફોન કરીને તમારા ઘરે આવી એમ. પણ એમ નથી, હું ટુ વ્હીલ લઈને જવાના છે બે ત્રણ ચાર જણા, તો એ નેક્સ્ટ વિડીયોમાં તમને આના પછી નેક્સ્ટ બ્લોગમાં ખબર પડી જાય. ભાવનગર જવું હોય તો ખબર જ હોય છે. પછી નહીં તમને આમ મતલબમાં નવીન નવીન અલગ અલગ હશે અપડેટ આપશું, જોઈએ અને કાંઈકનું કાંઈક બતાવીશું કહેવું. પણ આ તો ભાવનગર હું જવાનું છું એટલે વીડિયો થ્રુ મેં તમને કીધી દીધું. કાલે હું 2 વાગે મુકેશભાઈની ઓલે છું ભાવનગર, એ ફાઇનલ વાત છે, ડિસિઝન પાકું. પણ કહેવાનો મતલબ કે હું કોઈને ઓલે મળવા બળવા નહીં આવી, કોઈ ખોટું લગાડતા નહીં મારા વાલા, સપોર્ટ કરતા રહેજો. બાકી જો ખોટું લાગતું હોય તો મારી ઓલે આટો મારવા આવી જજો, એટલે આપણે રામ રામ મળીને સમાધાન કરી લાગશું, બાકી તો બીજું કાંઈ નહીં. અને ઓય ભાઈડા બેઠા છે, કુડું છે નહીં પણ ખાટલે બેઠો, તો કાંઈ નહીં, ઠંડી પડવા મળી છે. અને ધનજીભાઈ ભૈયા આવ્યા છે જમવા, તો ચાલો ધનજીભાઈ જો બબલુ મચ્છીનું શાક છે અને ચાલો તો ફટાફટ ધનજીભાઈ જમી લે. સોસ એ લેવો, સોસ લેવો પીરી પીરી કા, તો ચાલો.
ઈ પણ નાખી
હા, શાકમાં નાખી દીધી, સરસ. તો ચાલો ધનજીભાઈ જમે, હું ઘડીક બેઠું ને બ્લોગ એડિટ કરું. ફેમિલી બધા સુઈ જશે ને હું એકલો બેઠો છું સુલારે ભાઈ બંધ કરીને મારા વાલા અહીંયા બેઠો બેઠો બ્લોગ એડિટ કરું, પણ હાવ થાકી ગયો. અને ઇન્ટરવ્યુ તો બાકી હતું, મને ખબર પડી કે ઇન્ટરવ્યુ બાકી છે. 10:30 સમય થઈ ગયો છે. હવે કૃપયા કરીને આપણે આ બ્લોગ પૂરો કરશું. કાલમાં જવાનું છું મુકેશભાઈની ઓલે, તો ચાલો. સુલામાં મારો બેટો ભઠ્ઠો ઓલે જો તો ગરમ ગરમ છે, આ સિમેન્ટનો હકે એટલે ગરમ છે. તો ચાલો મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી એટલે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. નાની એવી કોમેન્ટ, સબસ્ક્રાઈબ, લાઈક અને હાઈપ બધું કરતા રહેજો. જય માતાજી, બાય બાય.